સાબરકાંઠામાં વ્યાજખોરોના ત્રાસથી પિતા પુત્રનો કૂવામાં ઝંપલાવી આપઘાત, ફીચોડ ગામ શોકમગ્ન. સાબરકાંઠા જિલ્લામાં વ્યાજખોરોનો ત્રાસ ફરી એકવાર એક નિર્દોષ પરિવારનો ભોગ બન્યો છે. ઈડર તાલુકાના ફીચોડ ગામમાં વ્યાજખોરોના અસહ્ય ત્રાસથી કનુભાઈ નાઈ નામના યુવકે પોતાના 5 વર્ષીય પુત્ર સાથે કૂવામાં ઝંપલાવી જીવન ટૂંકાવ્યું છે. આ હૃદયદ્રાવક ઘટનાથી સમગ્ર ફીચોડ ગામ શોકમાં ગરકાવ થઈ ચૂક્યું છે. પ્રાથમિક માહિતી મુજબ કનુભાઈ નાઈ વ્યાજખોરો પાસેથી લીધેલી રકમ પર ચડેલ અતિશય વ્યાજના કારણે છેલ્લા ઘણા સમયથી પરેશાન હતા. વ્યાજખોરો મૂડી કરતા અને ઘણું વ્યાજ વસૂલી તેમને અને તેમના પરિવારને સતત ધમકાવતા અને ત્રાસ આપતા હોવાનું જાણવા મળ્યું છે. અસહ્ય ત્રાસથી કંટાળી કનુભાઈએ આ અંતિમ પગલું ભર્યું હોવાનું મનાય છે. મૃતક કનુભાઈના પરિવારજનો પાસેથી એક સુસાઇડ not મળી આવી છે. આ સુસાઇડ નોટમાં કનુભાઈએ વ્યાજખોરો દ્વારા આપવામાં આવતા ત્રાસનો સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે. આ નોટમાં ઈડર ટ્યુશન ક્લાસીસ સહિતના સ્થાનિકો દ્વારા પણ તેમને ત્રાસ આપવામાં આવ્યો હોવાનું દર્શાવવામાં આવ્યું છે. કનુભાઈએ પોતાની સુસાઇડ નોટમાં જિલ્લા પોલીસ વડા અને મુખ્યમંત્રી સુધી આ વાત પહોંચાડવાનો ઉલ્લેખ કર્યો, જે દર્શાવે છે કે તેઓ કેટલી હદે હતાશ અને નિરાશ હતા. આ ઘટનાએ ફરી એકવાર સાબરકાંઠા જિલ્લામાં વ્યાજખોરોની બેફામ ગતિવિધિઓ અને તેના કારણે સર્જાતી કરુણાંતિકા પર પ્રકાશ પાડ્યો છે. થોડા સમય અગાઉ જ વડાલીમાં વ્યાજખોરોના ત્રાસથી પાંચ વ્યક્તિઓએ આપઘાત કર્યો હતો અને હવે ઈડરના ફીચોડમાં પિતા પુત્રના મોતથી વધુ બે નિર્દોષ જીવોનો ભોગ લેવાયો છે. ફીચોડ ગામમાં દુઃખદ ઘટનાના પગલે શોકનો માહોલ છવાયો છે. ગ્રામ લોકોમાં વ્યાજખોરો પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ આ ઘટનાના જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. પોલીસે સુસાઇડ નોટના આધારે વધુ તપાસ હાથ ધરી છે અને વ્યાજખોરો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવી અપેક્ષા છે. આ ઘટના સમાજમાં વ્યાજખોરીના દૂષણ પર ગંભીર ચિંતન કરવા અને તેને નાથવા માટે કડક પગલાં લેવા માટે વધુ એક પુરાવો છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.